Ahmedabad સિવિલ હોસ્પિટલના તબીબોએ ફરી એક વખત પોતાની નિપુણતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. દસ લાખ બાળકોએ લગભગ એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ પેપિલરી થાઇરોઇડ કેન્સરની સફળ સર્જરી સિવિલ હોસ્પિટલના બાળ રોગ સર્જરી વિભાગ દ્વારા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલ આ દુર્લભ કેન્સર અને તેની સર્જરીની વધુ માહિતી આપતા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે મજૂરી કામ કરતા અજય સરમિયાની છ વર્ષની પુત્રી મહિમા સરમિયાને છેલ્લા એક મહિનાથી ગળાના વચ્ચેના ભાગે દુખાવા સહિતનો સોજો જોવા મળ્યો, જે ધીરે ધીરે વધતો હોવાથી તેના માતા પિતા અમદાવાદ સિવિલ મેડિસિટી કેમ્પસમાં આવેલી કેન્સર હોસ્પિટલમાં બતાવવા લઈ આવ્યા, જ્યાં તેના ગળાના ભાગમાં આવેલ થાઇરોઇડ ગ્રંથિમાંથી સોનોગ્રાફીની મદદથી બાયોપ્સી લેવામાં આવી હતી. તેનું પેટ સીટી સ્કેન પણ કરવામાં આવ્યું, જેમાં તેણીનું થાઇરોઇડ ભાગનું પેપિલરી કેન્સર હોવાનું નિદાન થયું. આ સાથે તેના ગળાના ભાગમાં આવેલા લસિકા ગ્રંથિઓમાં પણ કેન્સરનો ચેપ હોવાનું માલુમ પડ્યું. તેણીને સર્જરી માટે કેન્સર હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી. તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ ડોક્ટર રાકેશ જોશી, ડોક્ટર નિરખી શાહ અને તેમની ટીમ અને ડોક્ટર નિલેશ સોલંકીની આગેવાની હેઠળ એનેસ્થેસિયા વિભાગની ટીમ દ્વારા મહિમાની ટોટલ થાઇરોઇડેક્ટોમી કરવામાં આવી. મહિમાની સર્જરી ખૂબ સારી રીતે થઈ, જેથી સર્જરી પછી તેણીને કોઈ પણ પ્રકારની તકલીફ કે કોમ્પ્લિકેશન ન થતાં ઓપરેશનના આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. હવે તેણીને એકવીસમા દિવસે થાઇરોઇડ સ્કેન કરાવવામાં આવશે અને ત્યારબાદ રેડિયો આયોડિન એબ્લેશન થેરાપી આપવાનું નક્કી કરવામાં આવશે, જેની સાથે તેણીને જીવન પર્યંત થાઇરોઇડની દવા આપવામાં આવશે એમ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું.
મારું નામ છે મહિમા.
જોરથી બોલ.
જોરથી.
મારું નામ છે મહિમા.
મારું નામ અજય છે, હું એના પપ્પા છું. આ ગાંઠ એને નીકળી હતી, દોઢ મહિનો થયો થાઇરોઇડની ગાંઠ ગળામાં. એ ગળાની ગાંઠમાં અમે સરકારી હોસ્પિટલમાં ગયા, અહીંયાથી અમને અહીંયા મોકલ્યા. અહીંયાથી પછી અમે કેન્સર વિભાગમાં દેખાડ્યું. કેન્સર વિભાગમાં બધા રિપોર્ટ કરાવીને પછી અહીંયા બારસો બેડમાં આવ્યા. બારસો બેડમાં અમે અહીંયા સાહેબોને દેખાડ્યું. સાહેબે કીધું કે ઓપરેશન કરવું પડશે. ઓપરેશન અમે કરાયું, ઓપરેશન સારું ગયું, એને કોઈ બોલવામાં તકલીફ નથી. રાકેશ સરે ઓપરેશન કર્યું, એનું સરસ ગયું છે. અત્યારે કૂદે છે, રમે છે, બોલે છે, બોલવામાં કંઈ તકલીફ નથી એને. બધી રીતે સારું. એક રૂપિયો અમારો અહીંયા થયો નહીં. સરકાર તરફથી અમને ફ્રી સેવા બધી મળી છે અને ઓપરેશન સરસ થઈ ગયું. આના માટે સરકારને ધન્યવાદ.
ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.